ઘર હોય ત્યાં થોડી તૂટફૂટ થાય, ચાવતા હોઈએ ને તો ક્યારેક જીભ અને દાંત વચ્ચે માથાકૂટ થાય ને જીભ વચ્ચે આવી જવાય તો પાણો લઈને દાંત તોડી ન નખાય, ચાવતી વખતે ધ્યાન રખાય કે જીભ વચ્ચે ન આવે. આટલું. અને વડીલોનું પોતાનું એક સામર્થ્ય. તમે જુઓ, આખી આખી વાનરોની ટોળી સીતાજીને ગોતવા ગઈ ને ત્યારે એક જામવંત નામનો વૃદ્ધ મોકલ્યો હતો કે આ હશે ને તો ધીરા ખમશે. એટલે તમને ક્યારેક એવું લાગે કે મારા પપ્પા છે ને એ હું જ્યારે મોટી મોટી વાત કરું ત્યારે કંઈક એમ જ કહે આ ન કરાય, આ ન કરાય, એટલે સાહસમાં પંચર પાડે એવું આપણને ક્યાંક લાગે. પણ એક વસ્તુ યાદ રાખજો કે તમારું ફેમિલી છે ને એ તો તમારો રિયાઝ કરવાની જગ્યા છે કે તમે એક વિચાર મૂકો એટલે 10 વ્યક્તિ હા કરે ના કરે, એટલે જગતની બહારના લોકો જે તમને પ્રશ્નો પૂછવાના હોય એ પ્રશ્નનું રિહર્સલ ઓલરેડી તમે ઘરમાં કરી ચૂક્યા હોય, પછી તમારે માત્ર લડવાનું જ રહે એ જગતમાં. પણ એ આપણે ભૂલી જઈએ. એક વખત આવી રીતે વૃદ્ધોનો બહુ વિરોધ બધે જગત ગામમાં ચાલી રહ્યો હતો અને ગામમાં કોઈના લગ્ન થતા જ નહોતા, જેમ અત્યારે નથી થતા. હવે મુહૂર્ત નથી જોવાનું, છોકરી મળે ત્યારે લગ્ન કરવાના છે. અને આવતા દિવસોમાં તો એવું થશે કે ગોરદા ન હોય તો ચાલે, પણ ફોટોગ્રાફર હોય તો જ લગ્ન કરવાના થાય છે, બાકી નહીં કરવાના. જો ફોટાવાળા ભાઈની દાંત આવી ગયા. એક ગામમાં કેટલા વખતથી લગ્ન નહોતા થયા અને નક્કી કર્યું કે આપણે ફલાણા ગામે જાન લઈને જવાની છે. પણ છોકરીવાળા એક શરત રાખી કે અમારે તમને દીકરી દેવાની થાય જ છે, પણ અમારી એક શરત છે કે તમારે જાનમાં એક પણ વૃદ્ધને નથી લાવવાનું, એ જોઈ જ નહીં કે બહુ આડા આવે છે, એની ડિમાન્ડ બધી બહુ હોય. એટલે છોકરાવાળા કે આ તો બહુ ભારે ને અઘરી, તો એ કે દીકરી તમે દેતા હોય ને તો અમને વાંધો નથી, આ શરત અમને મંજૂર છે. દીકરી જોઈને નક્કી કરીને પાછા આવ્યા. દાદાને કીધું કે નક્કી તો થઈ ગયું છે, પણ કોઈ વૃદ્ધને નથી લઈ જવાનું. તો દાદા કે મારી જમીન વેચીને તું વહુ લાવે છે, આપણે થતું જ નથી, મને જાનમાં લઈ જાય તો જ હું આ જમીનના કાગળિયામાં સહી કરું. એ કે પણ તો લગ્ન નહીં થાય. કે તો હું જમીન નહીં દઉં તોય લગ્ન નહીં થાય. એ પછી વચગાળાનો કોઈ કશે બુદ્ધિશાળી સરસ અમિતભાઈ શાહ જેવા માણસ વચલો રસ્તો કાઢ્યો. એ કે એક કામ કરો, દાદાને આપણે લઈ જઈએ, પણ કોઈને ખબર ન પડે, સંતાડીને લઈ જઈએ કોથળા બોથડામાં. દાદાને કોથળામાંથી લગ્નમાં જોયા રાખે, એને જાનમાં આવવાનો હરખ પૂરો થઈ જાય ને સામેવાળાની શરતે વયા જાય. બધાને આઈડિયા ગમી ગયો કે આ વાત સાચી છે, આ બધી વાત સાચી છે. ભાઈને તો ના પડાય નહીં.
જાન ગઈ, જેમ નક્કી થયું તો એમ જ દાદાને કોથળામાં પૂરવામાં આવ્યા. સરસ રીતે દાદા કોથળામાંથી લગ્ન જોવે, બધું બધું મજા મજા કરે. ઉતારે બેસાડ્યા, કોથળા હારે દાદાને બેસાડ્યા. કન્યાના પિતા ફરીવાર આપ્યા કે કોઈ વૃદ્ધ નથી લાવ્યા ને? તો કે ના ના, જોઈ લ્યો જોઈ લ્યો, બધા જ જુવાન છે, બધા જ જુવાન છે. એ કે તમે એક શરત પૂરી કરી, પણ હવે અમારી બીજી શરત છે. જો લગ્ન તૈયાર જ છે, કરિયાવર તૈયાર જ છે, તમારે દીકરી લઈ જ જવાની છે અને અમારે દઈ જ દેવી છે, અમારાથી નથી હચવાતી. પણ શરત એક એ છે કે અમારા ગામમાં નદી વહે છે પાણીની, એ નદી તમે દૂધની કરી દો તો અમારી દીકરી તમને દેવી. એટલે હવે આ તો અશક્ય જેવું હતું. બધાએ મૂંઝાવા માંડ્યા ને બધા સાફા બાફા કાઢી નાખ્યા ને રકેબીઓ મૂકી દીધી ને ચપલા બધા પહેરવા માંડ્યા, વળો જાન પાછી, વળો જાન પાછી. ત્યાં કોકે એમ કીધું કે દાદાને તો કાઢો, મરી જાય તો અમથે અમથે એનાય પાપ લાગશે, વહુ વગરના તો રહ્યા, દાદાનોય પાપ લેતા જશું. દાદા કે આપણે ઘરે પાછા આવી ગયા? એ કે વહુ આવી ગઈ? એ કે ના ના, જો ને આવું થયું. એ કે આમાં શું મૂંઝાઈ ગયા? એ કે પણ એમ કાંઈ થોડી દૂધની નદીઓ વ્યવસ્થા કરાય, આટલી વારમાં દૂધ જડે ક્યાંથી? એ કે તમે એમને ખાલી કયો ને, તમારે ખાલી જઈને એટલું કહેવાનું છે કે દૂધની વ્યવસ્થા મારાથી થઈ ગઈ છે, તમે ખાલી પાણી ખાલી કરી દો નદીનું, આટલું કરી દો એટલે અમે હમણાં દઈ નાખી. આ અનુભવ છે. તમે જેને સફેદ વાળ, બોખા, કરચલીવાળા, ચામડીવાળા અને થોડાક ક્યાંક આપણને વધારાની, મને હમણાં હમણાં થોડા ગયા મહિને હું સુરત આવી ત્યારે મને એક બહુ દુઃખ વાત જોવા મળી કે હવે છોકરીઓ એવું પૂછે કે તમારા ઘરમાં કેટલી ડસ્ટબિન છે? આવો શબ્દ પ્રયોગ? અને તમારી દીકરી આવો શબ્દ પ્રયોગ કરે ત્યારે માતા પિતા તરીકે તમારું રૂવાડું ન હલે તો તમારામાં બહુ દુઃખ છે. તમારે એ અનુભવી માણસને પાણી ખાલી કરવા માટે જોશે, દૂધની નદીઓ વધારવા માટે એના અનુભવની તમને જરૂર પડશે. અને ક્યારેક આમાં એવું છે કે એ પેઢીએ એટલું બધું સંઘર્ષ કર્યો છે, એટલી બધી પીડામાંથી આગળ આવી છે કે એણે આટલો બધો આપણો પૈસાનો વ્યય એ સહન જ નથી કરી શકે એમ, કારણ કે આટલું બધું એણે જોયું જ નથી. એણે એવો ભયંકર દુકાળ અને ભૂખ જોઈ છે, એટલું બધું અપમાન જોયું છે કે એને એમ થાય છે કે આ નહીં હોય ને તો લોકોને ખબર નથી, કોઈ નહીં બોલાવે. એટલા માટે ક્યારેક તમને રોકે ટોકે, કરકસર કરવાનું કરે, ક્યારેક તમને લોભવાળાય લાગે. છત ઉપર પતરા હોય ને વરસાદ આવે ને તો તડતડ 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 અવાજ આવે. જેણે ઝીલ્યું હોય ને થોડાક અવાજ કરે, જેણે ઝીલ્યું હોય એ થોડાક અવાજ કરે. પણ આપણને એવું હોય કે દાદાનું નામ જોઈએ, દાદાની ઓળખ જોઈએ, દાદાની સંપત્તિ જોઈએ, પણ દાદાનો જોઈએ.
જવાબદારીપૂર્વક તમે ભણેલ છો, તમે સાક્ષર છો, તમે આ પેઢીના છો, તો તમારી પૂરેપૂરી જવાબદારીમાં આવે છે કે આ ટેકનોલોજી સંપૂર્ણપણે તમે તમારા દાદાને, તમારા સસરાને સમજાવતા થાઓ, એને જુદા કરી દો એમ નહીં. અને બીજું, વૃદ્ધોને અને વડીલોને પણ મારી વિનંતી છે કે આ પેઢી થોડી પ્રાઇવસીવાળી છે. હોલ તમારા બધાનો છે, પણ રૂમ એમનો છે, એટલે એમને એટલી પ્રાઇવસી આપો કે એમનું જીવન પણ જીવાઈ રહે અને તમારી સાથેનું જોડાણ પણ અકબંધ રહે. પણ એમાં આપણને એમ છે તમે 12 વાગ્યા સુધી બેહો એટલે એ બે જણાએ તમારી યાર 12 વાગ્યા સુધી બેહવાનું, એવું ન બને. એ 12 વાગ્યા સુધી બેસે તોય તમારે એને કહેવું જોઈએ કે જુવાન છો, બહાર આંટા મારવા જાઓ, અમારી સામે હું બેઠા, તો એને એમ થાય કે લાવો ને થોડીક વાર દાદા સામે બેહું. આ તો આપણે વાત જ એવી રીતે કરી કે એમ થાય કે ન બને. અને આપણી પાસે આપણા સંતાનો બેસે શું કામ? સાંભળવા. શું કામ આપણે બેહાડીએ? કાંઈ કરતા નથી ને ખોટા પૈસા ડૂબાડો છો ને આમ કરો છો ને આમ ફરો છો ને આવા કપડાં પહેરો છો ને અહીં જાઓ છો ને અહીંયા કરો છો. આ કકળાટ સાંભળવા માટે શું કામ તમારા સંતાનો તમારી સામે બેસે? શું કામ? એને પ્રેમની, એપ્રિશિએશનની જરૂર છે. બે વાત સરસ કરો. અને દીકરાની વહુઓને પણ મારી વિનંતી છે કે નવી ફેશન આવી હોય તો સાસુને થોડીક એમાં ચડાવો, એ તરફ વાળો, તો બે વખત એને મજા આવશે કે હં, સાડીની પીન આમ રાખીએ તો આપણે લાગીએ તો સારા. કારણ કે પપ્પાજીને હજી મમ્મીજી જોવા તો ગમે જ છે. તમે જાઓ છો બ્યુટી પાર્લરમાં તો સાથે એને લેતા જાઓ. અને એક વસ્તુ યાદ રાખજો દાદીજીઓ કે સાસુજીઓ, તમારા બ્યુટી પાર્લરમાં જવાથી તમારા અધ્યાત્મમાં અને તમારા સંસ્કારમાં જરાય વાંધો ન થવાનો. અને આપણે તકલીફ એ છે કે દાદા દાદીઓએ હરિદ્વાર જ જવાય, એ લોકોએ થોડી બેંકોક જવાય. એમને પણ ક્યારેક સાથે લઈ ગયા હશો, એ પણ તમારી સાથે પાર્ટીઝમાં કે આવી જગ્યાએ આવતા હશે. તમે 4 વખત એની સાથે જશો તો એ 2 વખત તમારી યારે ગંગાજી આવશે. તમે ક્યારેક પિઝા એની સાથે ખાધા હશે તો એ તમારી સાથે બાજરાનો રોટલો અડધો ખાશે. પણ આપણે એમ કે એ લોકોએ જ આ બાજુ આવવાનું, એ લોકોએ જ આ બાજુ આવવાનું, આપણે એ બાજુ જવાનું જ નહીં, તો નહીં બને. તો કોઈ લાઈફ હેપી નહીં થાય, નહીં તમારી નહીં એની. સતત પછી આપણે એવી ચિંતા કરીએ કે અત્યારની છોકરીઓ આમ, અત્યારની છોકરીઓ આમ, અત્યારની છોકરીઓ આમ. એ જુવાન છે, એને નથી ખબર કે મેચ્યોરિટી શું છે. પાછા વળવાની અપેક્ષા મોટાઓ પાસેથી જ રખાય, પરિપક્વ હોય એની પાસેથી જ રાખવાની હોય, અન્ય પાસેથી નહીં. જુદી જુદી વાત છે પણ એક જ રીતે કહેવાની છે, ક્યાંક એકબીજાને જોતા અને સમજતા થઈ જાઓ. આપણે જાણે અજાણે એકબીજાને સમજાવવામાં એટલા બધા વ્યસ્ત થઈ ગયા છીએ કે સમજવાનું જ ભૂલી ગયા છે.
થોડાક થોડાક ખુલ્લું, જેટલું શેરિંગ આપણે અન્ય લોકો સાથે કરીએ છીએ. અને બીજું કેવું છે, ખાસ કરીને છોકરાઓમાં આ સમસ્યા થાય કે ભાઈબંધને બધી વાત કરે. અત્યારે friends forever, I agree, એ વિષય તરફ હું નહીં જાઉં. ચોક્કસ મિત્રો સાથે ભાગીદારી કરવાની, સાથીદારી કરવાની તમને મજા આવે, શેરિંગ કરવાની મજા આવે. પણ ભાઈબંધને શેરિંગ કરો ને આપણું દુઃખ, આપણી પીડા કે ઘરમાં જ આમ થયું, આમ આમ થયું, તો તમને સિગરેટ મળે. પણ એના એ સલાહ કે એ શેરિંગ તમે તમારા બાપ સાથે કરો ને તો સધિયારો મળે. હવે તમારે પસંદ કરવો છે કે સિગરેટ કે સધિયારો? કારણ કે પપ્પાને વાત કરી હશે કુટુંબની કે મમ્મીની આ તકલીફ છે, ઘરમાં આ થાય, કાકાજી સાથે આ છે, બિઝનેસમાં આ છે, તો એ બે વાતને સલાહ આપશે. કારણ કે એમાં તમારે કોઈની ઓળખાણ નહીં કરવી પડે. તમને તો ખબર જ છે કાકાનો સ્વભાવ કેવો છે, તમને તો ખબર જ છે મમ્મીનો સ્વભાવ કેવો છે. ઓલામાં તો બધું જ કહેવું પડશે અને પછી એક ગિલ્ટ રહેશે કે યાર ક્યાં ઘરની વાત બધી બહાર કહી દીધી. એની બદલે થોડા પોતાનાઓ માટે ખુલતા, પારકાઓને એટલા બધા પોતાના ન કરો કે પોતાનાઓ ક્યારેક આપણને પારકા લાગે. ચોક્કસ ફ્રેન્ડ્સનું એક અલગ મહત્વ છે, એક જુદું વર્લ્ડ છે, એની મજા જ જુદી છે, એ લ્યો, ભરપૂર લ્યો. પણ એનો અર્થ એ નથી કે આપણા ઘરમાં રહેતા વ્યક્તિઓ એટલા નકામા છે કે જે મિત્રો ન બની શકે. અત્યારે તો આપણે એડ ફ્રેન્ડ છે, મેકિંગ ફ્રેન્ડ તો ક્યાં રહ્યા જ છે. ફ્રેન્ડને એડ કરીએ છીએ, ફ્રેન્ડશીપમાં એડ કરીએ છીએ. એના બદલે તમારે થોડા, અને સાવ સાચું કહું, અત્યારે તો એક સરસ એવો યુગ છે કે વૃદ્ધત્વ આવે જ નહીં જો તમે ધારો ને તો. એટલી સરસ જિંદગી જીવી શકાય એમ છે. તો જેટલા તમે તમારા યુવાન દીકરા વહુ સાથે રહેશો એટલા તમે જુવાન તમારી જાતને ફીલ કરશો, એટલા ટ્રેન્ડમાં તમે રહેશો, તમને ખુદને મજા આવશે જીવવાની, કારવવાની. પણ આપણને ઓલી એવી કકડાટની ટેવ પડી ગઈ છે, એને પાર્લર જ જવું હોય, એને પાર્લર જ જવું હોય, ભલે જાય. સુંદર લાગવું એ કોઈ અપરાધ નથી યાર. ચોક્કસ સાદગીનું મહત્વ છે, એને વંદન છે, બધી વાત સાચી. પણ એક વ્યક્તિ સાદી છે એટલે સારી છે અને એક વ્યક્તિ મેકઅપ કરે છે અને સ્ટાઇલિશ રહે છે એટલે ખરાબ છે, એ વ્યાખ્યા ભયંકર રીતે ખોટી છે. તમને સાદગીમાં મજા આવતી હોય કાંઈ વાંધો નહીં, પણ એને કારણે એને આ નહીં કરવાનું એવી વાત સહેજ વધુ પડતી છે. આમાં કેવું થાય છે કે અને દીકરાઓની મમ્મી